હા,
હરેશભાઈ બોલું.
જયેશ વાત કરું છું. ઓલા ભાઈ રાજ ચેનલ વાળાએ તમારો નંબર આપ્યો હતો.
હા હા, રાજકોટથી બોલો.
ના, હું સુરત થી વાત કરું.
છે, બોલો ને.
કોનો સંબંધ કરવાનો છે આપણે?
મારો જ તે બાયોડેટા મોકલ્યા નહીં તમને?
એટલે એમાં એવું હોય, તમે જ વાત કરો કે તમારા ભાઈ, એનો ખ્યાલ હોય ને.
હું જ વાત કરું છું, એનો આગળ ફોન આવ્યો હતો.
હરેશભાઈ, હરેશભાઈ, શું સરનેમ તમારી?
ડોડિયા.
ડોડિયા. અને આપણી ઉંમર કેટલી છે?
હમ. આપણી અમારી ઉંમર છે 29 30 આજુબાજુ.
સરસ. આપણે જ્ઞાતિમાં લુહાર સુથાર જ લાગે ને?
હા હા.
બરાબર છે.
હમ.
હવે તમારું મૂળ વતન કયું છે?
પાંચ ચોપડા.
જૂનું ગામ જ છે પહેલેથી?
હા હા, પહેલેથી જ છે.
પછી અત્યારે ક્યાં રહેવાનું?
પાંચ ચોપડા જ છે.
પાંચ ટોકરા. હા હા.
હા
તો આ ઓડિયો આપણે ફેસબુકમાં મૂકવાનો છે?
હા, તે કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ થાય નહીં ને આમ તેમ?
એટલે શું થાય એમાં? ઓડિયો તમારો વાયરલ થાય, બધા લોકો જોવે.
હા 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 હા.
કોઈ છોકરીને તમે ધ્યાનમાં આવો તો છોકરી અથવા એના પરિવાર વાળા તમારો સંપર્ક કરે, તમારો મોબાઈલ નંબર નાખેલો હોય.
હમ હમ. હા, તે કાંઈ વાંધો નહીં, તમે તાર નાખો ને.
એમ નહીં, આ તમારી મંજૂરી લેવી જરૂરી. યુટ્યુબ ફેસબુકમાં આવે બધું, ઇન્સ્ટાગ્રામમાં.
હા હા.
એમ આપણે તો લગ્નના બાયોડેટા નાખ્યા હોય, બીજું તો એમાં શું હોય?
હમ હમ. હા, તે બાયોડેટા નાખ્યા છે અને બે ફોટા નાખ્યા છે મારા.
હવે નહીં, હું તો ખાલી તમારો ફોટો જ મૂકી અને તમારો મોબાઈલ નંબર, એટલે તમારું રેકોર્ડિંગ સાંભળીને બધાને તમારો સ્વભાવ ઠીક લાગે તો એ કન્યા છે એ અથવા કન્યાના વાલીઓ તમારો સંપર્ક કરે અને વેવિશાળની વાતચીત કરે, એમ એવી રીતના.
હા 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 હા. હા, તે કાંઈ વાંધો નહીં.
બરોબર ને?
હા હા.
હવે તમારે વ્યવસાય શેનો છે?
હું અત્યારે મિસ્ત્રી કામ જ કરું છું, આપણે જાળી દરવાજાનું ફેબ્રિકેશન.
ફેબ્રિકેશનનું કામ. હા હા.
હા.
ત્યાં પાંચ ટોપરામાં જ
નહીં, હું ગારિયાધાર કામે આવું છું.
તમે ગારિયાધાર કામે જાવ છો? તમારો તાલુકો ગારિયાધાર લાગતો હશે?
હા હા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. સરસ સરસ.
હા.
અને આપણે પરિવારમાં તમે?
પરિવારમાં ભાઈ બેન ભાભી બધા. એમાં એમ છે કે મારી બે બહેનો છે ને, એના લગ્ન થઈ ગયેલા છે.
બરાબર છે. બે બહેનોના લગ્ન થઈ ગયા છે, તમારા ભાઈના મેરેજ થઈ ગયા, ખાલી તમે એક જ બાકી છો.
મારા ભાઈને થઈ ગયા. હા હા.
બરાબર છે, બરાબર છે.
હમ.
કામ ધંધો કેવો ચાલે?
કામ ધંધો તો હાલ્યા કરે છે, ભગવાનની દયા છે.
એવું છે. હા હા.
હમ.
સરસ. ને તમારે વ્યસન હેનું છે?
વેચન તો આપણે ખાલી માવાનું ઓનલી.
પાંતરીના માવા, કાચી પાંતરી.
હા.
સરસ. હવે વ્યસન આમ તો ન હોવું જોઈએ. અમને બધા છોકરીઓ પૂછે, બાયોડેટા આપે ને ત્યારે કે ભાઈ તમે વ્યસનનું પૂછજો, વ્યસન વિશે.
હા, પણ થઈ ગયું છે હવે તો.
એટલે એમ માવા સિવાય ટૂંકમાં કોઈ દારૂ બારૂ કે ડ્રગ્સ કે એવું?
હમ હમ. નહીં, બીજું કોઈ વસ્તુ નહીં.
એવું છે.
હા.
તમારા મામા ક્યાં ગામ છે?
મેકડા. એમાં લખેલું જ છે બાયોડેટામાં, જોયો તમે?
જો આમાં શું છે, આપણે ઓડિયો ફેસબુકમાં ચડાવવો ને એટલે મારે તમારા મામાનું કઈ કામ ન હોય, પણ આપણે બે વાતો કરીએ ને એનીથી જે લગ્ન કરવા હોય ને જે વ્યક્તિને, એને તમારો સ્વભાવ જોવાનો હોય.
હા હા. હા, તે કાંઈ વાંધો નહીં.
આ વાત કરવાનો મતલબ ઈ છે.
ઠીક ઠીક ઠીક.
બાકી મને તો તમારા બાયોડેટા વાંચીને ખ્યાલ જ છે કે તમારા સંબંધી ક્યાં કોણ, હું તમે જે કઈ લખ્યું એ ડિટેલ મારી પાસે તો છે જ.
હા હા હા, તે કાંઈ વાંધો નહીં, પૂછો ને.
હવે તમારા મામા મેકડા છે, તમારી અટક ડોડિયા છે.
હા
સરસ, કાંઈ વાંધો નહીં. ને તમારે વ્યવસાયનું 5 ટોબરામાં છે, વ્યસનમાં ખાલી માવો ખાવશો.
હા હા.
કેવી છોકરી ગોતવાની છે?
બસ આપણે જો મિસ્ત્રીમાં અમારા કુટુંબમાં મળી જાય તો ઠીક છે, નકર ન લોહાર સમાજ પછી મતલબમાં દોઢી અટક ન હોય જોઈએ.
કુટુંબમાં કે લુહાર સમાજમાંથી? ડોડિયા નો હોવા જોઈએ.
હા.
હમ
પછી એમ છતાંય તે જો ન હોય તો બીજી નાતીની હોતે ના લે આપણે, એવું છે.
હમ હમ હમ
બને એટલે આપણે કોશિશ કરવાની આપણેમાં.
લુહાર સમાજમાં.
હા હા.
પછી માનો કે કોઈ અન્ય સમાજવાળા મને પૂછે કે તમને ડાયરેક્ટ ફોન કરીને પૂછે તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં તમ તારે.
હમ હમ
હા.
બરોબર. પછી ક્યારેય તમે સંબંધ કરેલો હતો?
નહીં,
ક્યારેય નહીં?
ક્યારેય નહીં.
પહેલી વાર જ છે એમ ને, કુંવારે ડાયરેક્ટ.
હા.
પછી તમારે મકાનનું કેમ છે? પ્રોપર્ટીમાં શું શું છે? ઘરનું છે કે
મકાન જ, હા, ઘરનું મકાન છે હો, પાંચ ટોબરામાં અમારે.
એવું છે?
હમ.
હમ બધા વ્યક્તિઓનો સ્વભાવ વ્યવસ્થિત છે, રેડી કે એવું છે?
વ્યવસ્થિત બધે? હા હા.
શું છે બીજું તમે કયો, કેવી પત્ની જોવે છે? કંઈક વર્ણન કરો, કેમ કે પછી એ પ્રમાણે તમને ફોન કરે. કોઈ છૂટાછેડા થયેલા હોય, વિધવા હોય, કોઈને સંતાન હારે હોય કે ન હોય, એવું જેવું તમારે જોવે, કેવા સ્વભાવવાળી પત્ની જોવે એ વાત કરો.
આપણે સ્વભાવમાં તો આપણે ઠીકઠાક હોવી જોઈએ, અને આપણે તો કાંઈ બહાર કામ કાંઈ કામે જવાનું છે નહીં.
હા, એમ ઘરે ઘરકામ કરવાનું, ઘરે રહેવાનું છે.
ઘરનું કામ કરે બસ, ઘર પરિવારને હાથવે એટલે મા બાપને હાથવે એટલે રેડી.
માતા પિતાનું ધ્યાન રાખે એવા.
હા હા હા.
હા હા.
આપણે કઈ એવું નથી કાંઈ આવે એટલે કામ ધંધે જવું પડે, વાડીએ જવું પડે, એવું કાંઈ છે નહીં આપણે. કેમ કે અહીંયા ઘરે આવે એટલે ઘર બહાર જવા પણ નથી. ખાલી મકાન જોવે ને તોય કહી દે ના ના, મકાન માણસ બધા રેડી છે.
મકાનનું વર્ણન કરો ને, હું હું મકાનમાં બનાવેલું છે તમે?
મકાનમાં જો અમારે તો નળિયાવાળા મકાન છે,
બરોબર.
4 રૂમો છે
હા,
અને આપણે 60 બાય 70 વારનો પ્લોટ છે.
બહુ મોટો પ્લોટ તો 60 બાય 70 વારનો પ્લોટ એટલે બહુ મોટો એમ.
હમ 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 એટલે કહું છું.
પછી લાદી પ્લાસ્ટર ને એવું કરેલું છે?
લાદી પ્લાસ્ટર ઓકે બધું.
હમ હમ.
અને આપણે ટાંકા છે ફળિયામાં ચાર.
પાણીના?
પેલા પાણીની મંદી હતી ને બહુ.
હા હા.
પેલા ટાંકા ને એક ટાંકો ગામમાં આવતો તે બનાવેલો છે મેં.
કેટલા વર્ષ પહેલા?
લગભગ કમસે કમ માનો ને કે 7-8 વર્ષ તો પાકા જ હશે.
હમ હમ. તમારે અત્યારે પરફેક્ટ કેટલા વર્ષ થાય છે?
30 વર્ષ, 30-31 વર્ષ આજુબાજુ છે.
હમ. બરોબર. તમારો મોબાઈલ નંબર બોલો તો.
95860.
95860.
હા.
પછી
28544.
28544.
હા.
હવે તમે અભ્યાસ ક્યાં સુધી કરેલો છે?
અભ્યાસ 7 5 6.
તમે 7 પાસ છો.
હા.
અને તમારે મતલબ બીજું શું શું વ્યવસાય તમને આવડે, કામ ધંધો મિસ્ત્રી કામ સિવાય?
બસ જો પેલા મિસ્ત્રી કામમાં હું હીરાય હતો.
તમને હીરાય ફાવે છે? હા
હા. પછી હું સુરતે જયેલો લેસ પટ્ટીમાં,
હા,
પછી હાડીમાં બધે ગયો, પણ મેં કહ્યું બહાર એની કરતા તો આપણે ઘરે ને ઘરે હોય તો આઈને સારું પડે એમ.
એવું છે.
હમ.
બરાબર.
લગભગ મેં 16થી 17 વાળા હીરા કયા.
હા.
તો 4-5 મહિના તો હું મારું ખુદનું કામ કરું છું.
ફેબ્રિકેશનનું.
હમ.
હમ હમ.
એવું છે.
ખૂબ સરસ. તમારે કયું ગોત્ર લાગુ પડે?
એટલે
એટલે તમારે ગોત્ર આવે ને આપણે વશિષ્ઠ અને કશ્યપ ને એવી રીતે, કઈ નથી ખ્યાલ તમને?
હવે એ ખ્યાલ નથી આપણે કોઈ દી જોયું નથી.
હમ. માતાજી ક્યાં પૂંજાય?
સામુનમાં.
ચામુંડામાં. હા હા.
હમ.
મઢ ક્યાં ગામ છે તમારો?
અમારો આઈના પાંચ ટોબરામાં છે.
એવું છે. એટલે તમારું કુટુંબ પહેલેથી પાંચ ટોબરામાં જ રહે છે?
હા.
મોટો પરિવાર હશે તો.
અમે અહીંયા 5 ભાઈઓ રહીએ છીએ ને બીજા છે અમદાવાદ ને મુંબઈ ને સુરત ને એમ બધા વયા ગયા છે.
હમ હમ. એવું છે.
હમ.
સરસ. લ્યો તો હું તમારું ઓડિયો ફેસબુકમાં, યુટ્યુબમાં, સોશિયલ મીડિયામાં ચડાવી દઉં.
હા હા, કાંઈ વાંધો નહીં.
બરોબર ને? આમ તો પરિવારમાં કોઈને પ્રોબ્લેમ નહીં ને?
હા હા. નહીં, કોઈને પ્રોબ્લેમ નહીં.
તો વાંધો નહીં, બસ તમારી મંજૂરી હોય તો કોઈ વાંધો નહીં.
હમ.
ભલે જો અમે છે ને આ કામ કરવાના કોઈ પૈસા નથી લેતા, કોઈ પ્રકારના ડોક્યુમેન્ટ નથી માંગતા, આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે, કોઈ પ્રકારના OTP નથી માંગતા.
હા હા. હમ. હા
અને ઓલા લૂંટેરી દુલ્હન સાંભળેલું તમે કે લૂંટેરી દુલ્હન આવે, એવા દરેક કેસમાંથી કોઈનો ફોન આવે કે અમારે લગ્ન કરવા છે અને અમે તમને મળવા આવીને ટિકિટ ભાડાના પૈસા નાખો ને, તો આવું કઈ ગૂગલ પે ન કરતા કોઈને.
હા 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 ભાઈ હા. નહીં નહીં નહીં.
બરોબર? એવું હોય તો વડીલો સાથે વાત કરી દેવાની તમારે.
હા હા.
સજાગ ને સાવધાન રહેવાનું ફ્રોડિંગથી. ટૂંકમાં ક્યાંય અમારા નામથી પૈસા દેવાના નથી અને તમારે ક્યાંય કોઈને પૈસા દેવાના નથી.
હા હા, એ તો હા હા.
બરોબર? આપણે સંબંધ કરવાનો છે, એટલે જેમ એકબીજા મળીને સંબંધ કરે ને એવી રીતે તમને કોઈ સંપર્ક કરે તો એવી રીતે કરજો.
હા. હા.
બાકી મેં કીધું એમ ફ્રોડથી બચી જો, એની હું તમને સાવધાની આપું છું.
હા હા. હા હા, એ તો ખબર છે મને.
ઓકે, બરોબર. ભલે હાલો, ભલે સારું સારું રાખવું હો.
એ કઈ એ કઈ વાંધો નહીં હો.
જય માતાજી.
હા, જય માતાજી.